Deesa ખાતે આવેલા પ્રભુદાસ ભૂધરદાસ જવેલર્સ દર વર્ષે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ યોજનામાં ભાગ લે છે અને તેનો લાભ તેના ગ્રાહકોને આપે છે. ત્યારે આ વર્ષે પણ આ યોજનાનો લાભ પીબી જ્વેલર્સના માધ્યમથી ગ્રાહકોએ લીધો હતો. વર્ષ 2023ના અંતિમ સમયમાં શરૂ થયેલી આ યોજનાનો ડ્રો વર્ષ 2024માં થયો છે અને આ ડ્રોમાં પીબી જ્વેલર્સના 7 ગ્રાહકો મોટા ઇનામો જીતવામાં સફળ થયા છે. મંડાણા ડાંગિયા ગામના દેસાઈ કેસરભાઈ ભીખાભાઈ ગોગોળ ટાટા સફારી જીત્યા છે, જ્યારે સુંડા ગામના દેસાઈ ઈશ્વરભાઈ જીવાભાઈ અને સામિયાણાના દેસાઈ અજયભાઈ કુરશીભાઈ રોયલ એનફિલ્ડ બુલેટ જીત્યા છે. જ્યારે ડીસાના પ્રજાપતિ દયારામભાઈ માવજીભાઈ મોદી, દેવચંદભાઈ ભોયણના દેસાઈ વિજયભાઈ ઈશ્વરભાઈ અને ખરડોસણ ગામના દેસાઈ ડાયાભાઈ જોરાભાઈ નોગોહને એક્ટિવા જીતવામાં સફળતા મળી છે. આ તમામ લોકો દ્વારા પ્રભુદાસ ભૂધરદાસ જ્વેલર્સમાંથી દાગીનાની ખરીદી કરવામાં આવી હતી. ત્યારે આજે જ આ તમામ વિજેતા ગ્રાહકોને ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે પ્રભુદાસ જ્વેલર્સના વિજેતા ગ્રાહકોએ પોતાની ખુશી વ્યક્ત કરી હતી. આ વિજેતા ગ્રાહકોની સાથે પીબી જ્વેલર્સના અન્ય 20 ગ્રાહકો લેપટોપ જીત્યા છે. આ ઉપરાંત અન્ય નાના મોટા ઇનામો જીતવામાં પીબી જ્વેલર્સના ગ્રાહકો સફળ થયા છે.
પીબી જ્વેલર્સમાં 2023ના સુવર્ણ ઉત્સવ મહોત્સવ રાખેલો હતો. એની અંદર અમને સમાચાર મળેલા અને પીબી જ્વેલર્સનો મેસેજ આવેલો કે તમારે માટે એક આ સ્કીમ સારી રાખેલી છે. તે આ મેં મેસેજ સાંભળી અને માતાજીનો દોઢ લઈ અને અહીંયા સોનું ખરીદવા આવ્યા હતા અને સોનું ખરીદ્યું અને અમને એમાં ટાટા સફારી ગાડી લાગી છે અને અમને બહુ સંતોષ થયો છે અને પેઢી ઉપર અમને બહુ વિશ્વાસ લાગ્યો કે અમને આ પૂરેપૂરી ખરી વળતર મળી રહેશે.
પીબી જ્વેલર્સમાં હર હંમેશ ગ્રાહકલક્ષીની સ્કીમો ચાલતી હોય છે. અમે 2022માં સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ સ્કીમ લાવ્યા હતા, એ પણ ખૂબ સક્સેસ રહી હતી. આ વખતે 2023માં સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ જે સ્કીમ લાવ્યા છે એની અંદર ગ્રાહકે ભરપૂર વિશ્વાસ રાખીને અમારી પાસે જે ખરીદી કરી છે એ વિશ્વાસના આધાર ઉપર અમે અમારા ગ્રાહકોને જે મોટા ઇનામો જે લાગ્યા છે, અત્યારે 4 એક્ટિવા લાગેલા છે, 2 બુલેટ લાગેલા છે અને પીબી જ્વેલર્સના ગ્રાહકને ટાટા સફારી જે લાગેલા છે, જે કેસરભાઈ ભીખાભાઈ મડાણાના ભાગે જાય છે. તો જેટલો વિશ્વાસ જે પીબી જ્વેલર્સ ઉપર જે ગ્રાહકો રાખી રહ્યા છે એમને પરિપૂર્ણ આજે અમે કર્યો છે અને એમને સુપ્રત એમને ગાડી અમે આજે આપીએ છીએ, વ્હીકલ આપ્યા છે, લેપટોપ આપ્યા છે. તો અમારા આ પ્રયાસ ગ્રાહકોને એક ઉત્સાહ વધારવા માટેનો હોવા છે. સોનાનો દિનપ્રતિદિન ભાવ વધતો જાય છે, તો હર હંમેશ ખરીદી કરતા હોય છે તેઓ, તો દર વર્ષે એપ્રિશિએટ 10%નું ગોલ્ડનું આવતું હોય છે. તો ગ્રાહકોને એક જ અનુરોધ છે, ગોલ્ડ ક્યારેય કંઈ પ્રોબ્લેમ આવવાનું નથી, તમારે ગમે તે મુશ્કેલીમાં તમારું ગોલ્ડ કામ આવવાનું છે. તો ગ્રાહકને નમ્ર નિવેદન છે, ગોલ્ડ ખરીદે અને આવી અવારનવાર સ્કીમ જો આવતી હોય તો એમાં લાભ લે. એક્સ્ટ્રા અમે જે આ કૂપન જે આપી રહ્યા છીએ એ બિલકુલ નિઃશુલ્ક કૂપન છે. આ રહ્યા માત્ર ખરીદી કરવાની આપણે 10,000 રૂપિયાની હોય છે અને લકી ડ્રોમાં જો આપનો જો નંબર આવી જાય છે તો એમાં તમને ભાગ્યશાળી વિજેતા બનો છો. તો ફરીથી પણ અમે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ 2024માં આવવાના છીએ, તો તમને નમ્ર નિવેદન છે, આ વખતે જે સ્કીમ આવે તો આપ અચૂક આ સ્કીમની અંદર લાભ લો. Okay, thank you, thank you very much. Vande Bharat.